જય રણછોડ, હું પટેલ ભારતી, Bharti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ફરારી વડા બનાવીશું. સાબુદાણા બટાકાના વડા બનાવવા માટે આપણે 3 બટાકા બાફીને લીધા છે. તો પહેલાં બટાકાને છીણી લઈશું. તો આવી રીતે કોઈ બી છીણીએ તમે છીણી શકો છો. આ રીતે બધા બટાકા આપણે છીણી લીધા છે. તો 2 કલાક પહેલાં સાબુદાણા પલાળ્યા હતા અને સરસ રીતે આપણે કોળા કરી લીધા છે. તો આપણે એમાં ઉમેરી લેવાના છે. આદુ મરચાંની 2 ચમચી પેસ્ટ લીધી છે, એ એડ કરી લઈશું. 1 ચમચી મરી પાવડર લીધો છે, લીલા ધાણા લીધા છે, 1 ચમચી લીંબુનો રસ લીધો છે, 1 ચમચી ખાંડ લીધી છે. તો આવી રીતે મિક્સ કરી લઈશું. માવો આપણે આવી રીતે રેડી કરી લીધો છે. સરસ આવી રીતે આપણે વડા બનાવી લેવાના છે. આવી રીતે સહેજ જાડા રાખવાના છે. આ રીતે વડા બનાવી લીધા છે, તો એને ફ્રાય કરી લઈશું આપણે. તેલ ગરમ થવા મૂકી લીધું છે, તો ગરમ થઈ ગયું છે, તો આપણે વડા ફ્રાય કરી લઈશું. ગેસની ધીમી આંચે એને ચડવા દઈશું. આવી રીતે હલકા હાથે એને ફેરવવાના છે. વડાને ધીમે ધીમે જ ફેરવવાના છે, એટલે એ તૂટી ના જાય. સરસ આવી રીતે બ્રાઉન કલર આવી ગયો છે, તો એને ઉતારી લઈશું. એકદમ ક્રિસ્પી ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણા ફરારી વડા રેડી થઈ ગયા છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.